પરિવારને આપ્યું રૂપિયા 20 લાખનું વીજ બિલ. નવસારી બીલીમોરામાં DGVCLની ઘોર બેદરકારી સામે આવતા ઘર માલિકે વીજ કંપનીનો સંપર્ક કર્યો.
લાખ રૂપિયા બિલ આવેલું છે અને અમારી એવી કન્ડિશન નથી કે અમે ભરી શકીએ એમ, એટલા માટે અમે ભરવાના નથી. અમારું જે રેગ્યુલર બિલ છે તે જ અમે ભરીશું. આમાં અમારી ભૂલ નથી, એટલે અમે ત્યાં જીબીમાં આવીશું પણ નહીં. તમારી ભૂલ છે, તમે જે ઘરે આવીને તમે સુધારો કરો અને અમને કંઈ ન્યાય આપો ને અમારું બિલ જે રેગ્યુલર છે તે અમે ભરીશું. એને અમારું 2થી 2500 રૂપિયા આવતું છે. ઘરમાં અમારી ઘરે ચાર લાઇટ છે, ટ્યુબ લાઇટ, ચાર લેમ્પ છે અને બે ફ્રીજ છે, એક પાણીનું મોટર છે અને એક ટીવી છે. અને અમે ચાર વ્યક્તિ રહેતા છીએ. એમાં ત્રણ વ્યક્તિ તો સવારના નોકરી પર જાય છે ને હું ઘરમાં એક મારું નાનું છોકરું છે, હું એકલી જ રહું છું ઘરમાં.
કંપનીવાળાએ અમને દર દર મહિને 2000 કે 2500 અમારું એટલું સામાન્ય બિલ આવે. આ વખતે 20 લાખ રૂપિયા આવ્યું, એ કેવી રીતના? અમારા ઘરમાં ચાર પંખા છે, ચાર ટ્યુબલાઇટ છે ને ચાર બલ્બ છે, એક ટીવી છે ને એક મોટર છે, એટલું છે. એનું કંઈ એટલું 20 લાખ રૂપિયા બિલ આવે? અમારા ઘરમાં કોઈ એટલું વ્યક્તિ, એક જ વ્યક્તિ આખો દિવસ રહે, બીજા ત્રણ જણા છે એ તો નોકરી પર જ જાય ને અમે આખો દિવસ ઘર, અમારા ઘરમાં ચાર જ વ્યક્તિ છે આ બે ઘર વચ્ચેની. એટલો કંઈ વપરાશ બી નથી કે એટલું બિલ આવે. આ લોકો એમ આંખ મીચીને લખી જાય તે અમારે થોડું ભોગવવાનું હોય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.